દાદરાનગર હવેલીના ખેરડીમાં KBS ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં આઇટી વિભાગે છાપો મારતા સંચાલકોમાં ફફડાટ. દાદરાનગર હવેલીના ખેરડી કલા ખાતે આવેલ KBS ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ આઇટી વિભાગે દરોડા પાડ્યા હતા. 18 ડિસેમ્બરની રાત્રે 12 વાગે આવકવેરા અધિકારીઓની ટીમ KBS ઇન્ડસ્ટ્રીઝના મુખ્ય દરવાજા પર ઉતરી હતી. ગેટની અંદર પ્રવેશતા જ ઇન્કમટેક્સ ટીમે પોતાની કાર્યવાહી શરૂ કરી દીધી હતી. આવકવેરા વિભાગના વાહનો સાથે લક્ઝરી બસ પણ આવી હતી. ફેક્ટરીની અંદર પહોંચ્યા બાદ આવકવેરા અધિકારીઓએ કોઈ સ્ટાફને બહાર આવવા દીધા ન હતા. ત્યાં સુધીમાં કંપની માલિકોને ખબર પડી કે આવકવેરાના દરોડા પડ્યા છે. આખી રાત દરોડો ચાલુ રહ્યો હતો. બીજા દિવસે પણ તપાસ ચાલુ જ રહી હતી, જેને લઈ કંપની સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.